જવાહર નવોદયની પરીક્ષા 29 તારીખે છે, તો કોલ લેટર પરથી વિગતો કઈ રીતે ભરવી તેની ચર્ચા કરીએ. મહત્ત્વની સૂચના એ છે કે ઓએમઆરની વિગતો છે એ ઇન્વિજિલેટર છે, એટલે કે નિરીક્ષકને ભરવાની હોય છે અને અમુક વિગતો છે એ આપણે ભરવાની હોય છે. મોટાભાગે બધી વિગતો છે એ સુપરવાઇઝરશ્રીઓ હોય તે જ ભરી આપતા હોય છે, પણ જો આપણને ભરવાની કે તો આપણને પણ આવડતી હોવી જોઈએ. ચાલો, અહીં તમારો કોલ લેટર છે એ 29 તારીખ એક્ઝામનો કોલ લેટર છે અહીં આપેલો છે. કોલ લેટર ખૂબ જ આવશ્યક છે. અહીં તમારી સહી કરવાની રહેશે. ચાલો, હવે અહીં છે રોલ નંબર તમારો 13, 91, 77 અને 3, જે તમારે અહીંયા લખવાનો છે. 13, 91, 77 અને 3. ચાલો, પછી નીચે લખેલું છે કે નેમ ઓફ the capital, બડે અક્ષરો મેં અભ્યર્થી કા નામ, એટલે કે વિદ્યાર્થીનું નામ લખવાનું છે. અહીંયા કેપિટલમાં લખેલું જ છે. કેપિટલનું અહીં તમારું નામ લખવાનું છે, પૂરેપૂરું નામ લખવાનું રહેશે. ચાલો, પછી લખેલું છે પિતા કા નામ, father's name in capital letter. Capital એટલે કે પહેલી એબીસીડીમાં તમારે તમારા ફક્ત પપ્પાનું નામ લખવાનું છે. તો આ થઈ પાના નંબર 1ની વાત. પાના નંબર 1માં છે એ ફક્ત આ ત્રણ વસ્તુ જ આપેલી છે. હવે જોઈએ પાના નંબર 2. પાના નંબર 2 એટલે કે તે જ OMR શીટનો પાછળનો ભાગ. પાછળનો ભાગમાં લખો પૃષ્ઠ નંબર 2, એટલે કે સાઈડ 2. OMR છે એક જ આવશે. ચાલો, હવે એના પછી છે અહીં રોલ નંબર. તો રોલ નંબર તમારે અહીં લખવાનો. જો અહીં લખેલું છે to fill by the candidate, એટલે કે વિદ્યાર્થીએ છે આ બે ફિલ કરવાના હોય છે. જ્યારે to be filled by invigilator, એટલે કે તમારા સુપરવાઇઝર છે એ આ તમને ફિલ કરી દે. મોટા ભાગે છે એ બધું છે એ સુપરવાઇઝર શ્રી જ આપણને કરી આપતા હોય છે. પાંચમા ધોરણમાં છે એ OMR પ્રથમવાર આવે છે એટલા માટે, પણ જો આપણને કે તો આપણને પણ આવડતું હોવું જોઈએ. ચાલો, અહીં આપણે રોલ નંબર પહેલાં આપણે લખીશું. તમારા કોલ લેટરમાં જે રોલ નંબર હોય 91 3, ત્યારબાદ અહીં 1, તો 1 ફિલ કરીશું. 3, તો તેની નીચે 3 આપેલા છે, 3 ફિલ કરીશું. 9, તો કે 9 આપેલા છે, 9 ફિલ કરીશું. પછી 1, 1 ફિલ કરીશું. ત્યારબાદ 7, 7 ફિલ કરીશું. ફરીવાર 7, એની બાજુમાં ફરીવાર 7 ફિલ કરીશું અને 3, 3 ફિલ કરીશું. ચાલો, હવે તમને જે પેપર આપે, લખેલું છે મુખ્ય પ્રશ્ન પત્રિકા, એટલે કે તમને જે પેપર આપે એ પેપરમાં જે નંબર હોય એ નંબર તમારે અહીં લખવાનો છે. અને આપણે કેમ અહીં નંબર લખ્યો એવો ને એવો નંબરમાં જે આંકડા હોય એ નીચે તમારે ઘૂંટવાના રહેશે. આ 1, 2, 3, 4, 5 અને 6 વિગતો છે એ સુપરવાઇઝરને ભરવાની હોય છે. સુપરવાઇઝર છે એ આ બે વિગતો પણ ભરી આપતા હોય છે, પણ ન ભરી આપે તો આપણને પૂરતા આવડતી હોવી જોઈએ. ચાલો, ત્યારબાદ અહીં Stamp in blue and black. તો એમાં તમને સુપરવાઇઝરશ્રી જેમ કે એ રીતે સૂચનાનું પાલન કરીને આ ફિલ કરવાનું. તેની બાજુમાં છે સિગ્નેચર ઓફ કેન્ડિડેટ, એટલે કે તમારી અહીંયા સહી આવશે અને અહીંયા સુપરવાઇઝરની સહી આવશે. બસ, આટલી ઓએમઆરમાં વિગતો છે. પછી 1થી 80 પ્રશ્નો છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તમારા પ્રશ્નપત્ર છે એમાં એક નંબરનો જે જવાબ આવતો હોય તો એક નંબરનો એ બી સી ડીમાંથી જવાબ આવતો હોય એ તમારે ખાનું છે ફિલ. ધારો કે પહેલાંનો સી જવાબ આવે છે તો સી ફિલ કરવાનો, પછી બીજાનો ડી આવતો હોય તો ડી ફિલ કરવાનો. પછી તમારે નંબર છે એ પ્રશ્ન છે એ જોતા જવાના છે કે ત્રણમાં સી કર્યું, ચારમાં ડી. જો પ્રશ્ન તમે નહીં જોતા જાઓ તો પછી છઠ્ઠામાં, છઠ્ઠા છે, છઠ્ઠા પ્રશ્નનો સાતમામાં ટીક થઈ જશે, સાતમાનો આઠમામાં થઈ જશે. અને ખબર ક્યારે પડશે? તમે 33 કે 34 સુધી પહોંચી ગયા હોય ત્યારે તમને ખબર પડે. એટલે કે દરેક પ્રશ્ન છે વ્યવસ્થિત વાંચીને પછી ઓએમઆરમાં છે એ તમારે ફિલ કરવાનો રહેશે. Thank you. Call લેટરમાં તમારી જેવી સહી છે એવી જ સહી તમારી અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટમાં કરવાની રહેશે. હવે ધારો કે તમારે કોઈ પણ જાતની એરર જો આવે ઓએમઆર શીટ ભરવામાં, તો અહીં તમારે બારકોડ સ્ટીકર છે એ આપેલો છે. બારકોડ સ્ટીકર સ્કેન કરીને જ હંમેશા પેપર ચેક થતું હોય, એટલા માટે ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી. ચિંતાને કારણે છે એ તેની અસર તમારા પેપરમાં થઈ શકે છે. પરીક્ષા માટે બધાને બેસ્ટ ઓફ લક.